અગાઉ આપણે કાર્બનની મુક્ત શૃંખલા અથવા એવી શૃંખલા જે એક કાર્બન બીજા કાર્બન સાથે સળંગ શૃંખલા બનાવતું હોય. અત્યારે આપણે જે ભણવા જઈ રહ્યા છીએ એનું નામ આપેલું છે આપણે કાર્બનિક સંયોજનો, પણ ચક્રીય પ્રકારના કાર્બનિક સંયોજનનું નામકરણ, જેને આપણે સાયક્લો સંયોજનો પણ કહી શકીએ છીએ. એટલે કે મુક્ત શૃંખલાની અંદર રહેલા છેડાના કાર્બન માંથી બંનેમાંથી એક એક હાઇડ્રોજન દૂર કરે અને જો એને જોડવામાં આવશે તો એ સંયોજનોનું નિર્માણ થાય છે સાયક્લો પ્રકારના સંયોજનોની અંદર, જેને આપણે કહીશું ચક્રીય પ્રકારના સંયોજનો. જેને નામકરણમાં કેવી રીતે દર્શાવી શકાય અને એ બંધગાળો રચશે અને બંધગાળાને આધારે એનું નામ આપવામાં આવશે સાયક્લો પ્રકારના સંયોજનો. ઉદાહરણ લખીએ એટલે આપણને ખ્યાલ આવશે. આપણી પાસે પ્રથમ હતું ભાઈ, ધારો કે propane C H three C H two C H three. અત્યારે આ મુક્ત શૃંખલા બંધારણ કહી શકાય અથવા સાદા સંયોજનો કહી શકાય. પણ અહીંયા એક કાર્બન અને અહીંયાથી એક કાર્બનને જો દૂર કરીને બંને કાર્બનને એકબીજા સાથે જોડવામાં આવશે તો કયા પ્રકારનું સંયોજન બની શકે? અહીંયાથી એક હાઇડ્રોજન દૂર કરીશું અને અહીંયાથી એક હાઇડ્રોજન દૂર કરીશું, તો બંને ઉપરથી એક એક હાઇડ્રોજન દૂર કરીએ તો અહીંયા કાર્બનની સંખ્યા એક, બે અને ત્રણ, ત્રણ કાર્બનની સંખ્યા આપણે લખીએ એક, બે અને ત્રણ. ચાલો હવે બધા ઉપર હાઇડ્રોજન કેટલા કેટલા આવી શકે એમ છે? અહીંયાથી એક હાઇડ્રોજન દૂર થઈ ગયો, ધારો કે પ્રથમ કાર્બન આ છે તો અહીંયા લખાય છે C H two. અહીંયા તો ઓલરેડી બે હાઇડ્રોજન છે જ, C H two, અને અહીંયા ફરીથી બે હાઇડ્રોજન C H two. આ પ્રકારનું સંયોજન થયું. પણ આ કાર્બન અત્યારે અને આ કાર્બનના કેટલા બંધ શક્ય છે? તો આના પણ ત્રણ બંધ શક્ય છે, આના પણ ત્રણ બંધ શક્ય છે. હજુ એક બંધ ખોટે છે તો કાર્બન કાર્બન વચ્ચેનો એક બંધ દર્શાવી દઈએ. હવે કાર્બન કાર્બનનો એક બંધ બની જશે તો અહીંયા આ જે સંયોજન બનશે એ ચક્રીય પ્રકારનું સંયોજન થઈ ગયું. એટલે કે કાર્બનના પેલો કાર્બન અને છેલ્લો કાર્બન જોડાવાથી એક પ્રકારનો બંધ રચના થઈ જશે. તો બંધ રચના જે થશે એને કહેવાય છે સાયક્લો સંયોજન, જેને આપણે બંધ રેખા સ્વરૂપના બંધારણમાં માત્ર ત્રિકોણ પ્રકારે પણ દર્શાવી શકીએ. આ સાયક્લો સંયોજન જેનું નામ આવશે સાયક્લોપ્રોપેન, ત્રણ કાર્બન સાયક્લોપ્રોપેન. એવી જ રીતે ચાર કાર્બન ધરાવતું સાયક્લો સંયોજન લખવું હોય તો આનું નામ સાયક્લોબ્યુટેન.
પાંચ કાર્બન ધરાવતું સાયક્લો સંયોજન લખીએ તેનું નામ પંચકોણ આવશે
વડે દર્શાવી શકે, પરંતુ આ સંખ્યા પૂર્ણાંક સંખ્યા તરીકે અથવા પૂર્ણાંક સંખ્યા શક્ય તેટલી બધી વધુ નજીક દર્શાવવામાં વધુ પડતું પૂરતું હોય છે અને વિવિધ પરમાણુની અંદર
અને ષટકોણ.
એકના છેદમાં
તો આનું નામ, બંનેના નામ લખીએ તો આનું નામ લખાય છે,
જેમ કે આપણે
પૂર્વમાં લખાય છે સાયક્લો અને ત્યાર પછી પાંચ કાર્બનની શૃંખલા એટલે સાયક્લોપેન્ટેન. એક, બે, ત્રણ, ચાર અને પાંચ.
આ લોકો એ
એ રીતે અહીંયા છ કાર્બન, તેનું નામ લખાય છે સાયક્લોહેક્સેન.
જોડાય, બધા જોડે જોડાય. તો આપણે એક ઓક્સિજનનું જે દળ છે
ચાલો, આવી રીતે લખાય છે. પણ હવે સાયક્લો પ્રકારના સંયોજનની અંદર જ્યારે કોઈ શાખા હાજર હોય, એટલે કે વિસ્થાપિત સમૂહની હાજરી હોય, ત્યારે એનું નામકરણ આપણે કેવી રીતે દર્શાવી શકીએ? ઉદાહરણ,
ઓક્સિજન અનેક પરમાણુ ઓક્સિજન કાર્બન બનાવે છે. પહેલા તો ઓક્સિજન મોસ્ટ ઓફ બધા જોડે જોડાય.
આવી રચના આપેલી હોય તો આનું નામકરણ કેવી રીતે થઈ શકે?
આ પરમાણુની અંદર અંતર પૂર્ણાંક
તો આવું જ્યારે આપે ત્યારે અત્યારે વિસ્થાપિત સમૂહની સંખ્યા એક જ છે. એક વિસ્થાપિત સમૂહની સંખ્યા એક હોય તો આપણે નંબર એક આપણે અહીંયાથી આપી શકીએ. ટોટલ કાર્બનની સંખ્યા ચાર છે, તો અહીંયા એક કાર્બન, બીજો કાર્બન, ત્રીજો કાર્બન અને ચોથો કાર્બન.
ઓક્સિજન તરીકે આ પરમાણુની અંદર
તો નામકરણ શું બની શકે અહીંયા? તો એક જ કાર્બન ઉપર મિથાઇલ છે તો one methyl cyclobutane, one methyl
clear? તેમ છતાં એકમ સર્વસામાન્ય રીતે કરવામાં આવે છે.
cyclobutane પ્રકારનું સંયોજન બની જશે.
પરમાણુની અંદર જાણવા માટે
પણ ધારો કે એક કરતા વધુ વિસ્થાપિત સમૂહ હાજર હોય ત્યારે એને આપણે કેવી રીતે દર્શાવી શકીએ? દાખલા તરીકે એક અહીંયા હોય ને એક અહીંયા હોય તો વન ટુ ડાયમિથાઇલ બ્યુટેન એ રીતે દર્શાવી શકીએ. આગળ લખીએ,
બાકીના તમામ પરમાણુ
છ કાર્બનની શૃંખલા એટલે કે સાયક્લોહેક્સેન સંયોજનો ની અંદર આપણે
તેનો વિચાર કરવાનો છે.
ઉદાહરણ લખીએ તો
કલ્પના કરો કે તમારો વીડિયો આવી બેન્ઝોઇન કોઈ કળ વિશે કરો, કોઈ પણ પ્રકારનું પ્રમાણ વજન કે ના હોય તો આપણે કળ વિશે કરો. અત્યારે તો આ ટોપિક તમારે એક પરમાણુ, બે પરમાણુ,
ચલો, આવું કંઈક સંયોજન લખેલું છે,
બધા રિએક્શન થાય છે.
સાયક્લોહેક્સેન પ્રકારનું સંયોજન છે. પણ તમે જોઈ શકો છો કે અહીંયા એક શાખા છે અને એક શાખા ઉપર તરફ છે, તો બે શાખાની હાજરી છે. બે શાખાને આધારે તમે નામકરણ એને કેવી રીતે આપી શકો?
તો પ્રથમ તમારે ન્યૂનતમ નંબરની રીતે એને દર્શાવવાના રહેશે. એટલે કે એક સમૂહ હાજર છે અહીંયા, ધારો કે કાર્બન છે તો એક કાર્બન અહીંયા અને એક કાર્બન, એટલે બે કાર્બનની શૃંખલા છે. અહીંયા માત્ર એક જ કાર્બન છે. તો ન્યૂનતમ નંબર કોને મળવો જોઈએ? તો ન્યૂનતમ નંબર અત્યારે તમારે A B C D ના ક્રમ મુજબ ઇથાઇલ સમૂહને ન્યૂનતમ નંબર મળવો જોઈએ. તો નંબર એક સાયક્લોહેક્સેનમાં એક નંબર અહીંથી આવશે, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. જો અહીંથી આપણે સમઘડી દિશામાં નહીં જઈ શકીએ, કારણ કે સમઘડી દિશામાં જઈશું તો એક નંબર અહીંયા મળશે, ત્યાર પછી બે, ત્રણ, ચાર અને પાંચ નંબર અહીંયા મળશે, એક અને પાંચ થશે. પણ એના કરતા એક અને ત્રણ અત્યારે જે આપેલો નંબર છે યોગ્ય નંબર છે, એક અને ત્રણ નંબર આવશે, જે બરાબર છે. હવે નામકરણ લખતી વખતે મિથાઇલ અને ઇથાઇલ બે સમૂહ છે, તો પ્રથમ નામ કોનું લખાય છે? ઇથાઇલ. ઇથાઇલ જેટલામાં કાર્બન ઉપર ગોઠવાયેલો છે એ કાર્બન, તો નંબર એક one ethyl,
હવે સમજીકરણ
one ethyl, three methyl,
સમજીકરણ થોડું કાંટો એટલે
three methyl, છ કાર્બનની શૃંખલા પણ સાયક્લો પ્રકારની એટલે સાયક્લો
એટલે એક કિલો.
હેક્ઝેન
બાર ખબર પડી ગયા બધાને?
આવું નામ લખાય છે. ત્યાંથી આગળ બીજા નિયમોની અંદર
ના સમજાય. કલ્પના કરો કે છોકરી વેચી રહી છે. હા, પેલું વજનિયા વગર વેચી રહી છે. એના પેલું વજનનું છે, ફિક્સ છે પણ ફિક્સ નથી. આપણે પેલું ફિક્સ વન કેજી પાંચસો ગ્રામ છે, પણ એનું કોઈ ફિક્સ નથી. ત્રણસો ગ્રામનું છે, ત્રણસો પચાસ ગ્રામનું છે, બરાબર? કોઈ ના લે,
ચલો આવું કંઈક લખેલું છે.
તે એક તરબૂચ લઈને કહે છે, રેશમી છે, એક તરબૂચ
તો અહીંયા વિસ્થાપિત સમૂહની ટોટલ સંખ્યા ત્રણ છે.
બરાબર, બરાબર.
અહીંયા એક ઇથાઇલ છે, અહીંયા બે મિથાઇલ છે.
છોકરી જે છે
હવે આવા સંયોજનનું જ્યારે આપેલું હોય ત્યારે જેની અંદર એક કાર્બન સાથે વધુ કાર્બનની શૃંખલા જોડાયેલી હોય એવા કાર્બનને ન્યૂનતમ નંબર આપવો.
એક પીસનું
તો અહીંયાથી ખરેખર નંબર મળી જોઈએ એક, બે, ત્રણ અને ત્રણ, તો વધી જશે.
એના બાર
એને બદલે તમારે કેવો નંબર આપવો પડશે? એક, એક, બે અને અહીંયા ફરીથી ત્રણ. તો એક, એક અને ત્રણ થયું. અહીંથી નંબર આપશો તો એક, ત્રણ, ત્રણ થશે, તો એ નંબર વધી જશે, એટલે ત્યાંથી નંબર અપાશે નહીં. તો નંબર તમારે ક્યાંથી આપવો પડશે? એક જ સંયોજનમાં એક કાર્બન ઉપર બે વિસ્થાપિત સમૂહની હાજરી હોય તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો નામકરણ લખવા માટે ફરીથી ઇથાઇલનું નામ જ પ્રથમ લખીશું આપણે, three ethyl
એક એકમ થઈ ગયો. અને મારે જે જોતું હતું
one one
એક એકમની શાકભાજી એક અહીંયા મૂકીશ લેફ્ટ હેન્ડ સાઈડમાં અને રાઈટ હેન્ડ સાઈડમાં મૂકતો જઈશ આગળ.
dimethyl cyclohexane.
ક્યાં સુધી મૂકશો? જ્યાં ચાંદો સીધો ન કહેવાય. એટલે શાકભાજી શાકભાજી
આવું નામ લખાશે. એટલે કે વિસ્થાપિત સમૂહ જ્યાં વધારે હોય એને ન્યૂનતમ ક્રમ આપીશું. ચાલો, ત્યારબાદ સાયક્લો સંયોજનો પછી આવશે બેન્ઝીન વલય ધરાવતા એટલે કે એરિન સંયોજનનું નામકરણ. એરિન સંયોજન એટલે જેમની અંદર બેન્ઝીન વલયની હાજરી છે તેવા સંયોજનનું નામકરણ
કાર્બન છે એકના છેદમાં બારનો ભાગ
એરિન
આના આના સારી
સંયોજનો.
જે આપણે
પ્રથમ નામ લખું અહીંયા C six H six benzene.
એને માનવામાં આવે. તો મીડિયા બુકમાં ક્રિએટ કરવું હોય તો પહેલાં કાગળનો એકના છેદમાં એકના એકના છેદમાં બારનો ભાગ એક
બેન્ઝીનના બંધારણની અંદર
કરવો હોય અંદર જ્યાં સુધી
ડબલ બોન્ડની સંખ્યા ત્રણ આવશે. અણુસૂત્ર બનશે C six H six. હવે અહીંયા જોવા જઈએ તો આ જે છે બેન્ઝીનનું બંધરેખા સ્વરૂપનું બંધારણ છે. એટલે કે બંધરેખા સ્વરૂપના બંધારણમાં આપણે કાર્બન અને હાઇડ્રોજનને ક્યાંય દર્શાવતા હતા નહીં. અહીંયા તમને કાર્બન કે હાઇડ્રોજન દેખાતા નથી. પણ ધારો કે આપણે એનું સંપૂર્ણ બંધારણ દોરીએ તો કયા પ્રકારે શક્ય બનશે? દરેક કાર્બનના ચાર બંધ કમ્પ્લીટ થવા જોઈએ, સંયોજકતા કમ્પ્લીટ થવી જોઈએ, બરાબર છે? તો જોઈએ થઈ શકે નહીં એમ. ચાલો, જ્યાં ખૂણો પડે અથવા જ્યાં
કાર્બનનો જે નંબર એકનો નંબર હોય એને
વળાંક લેશે એ શૃંખલા આગળ કાર્બનની હાજરી છે એવું આપણે કહી શકીએ. તો છ કાર્બન થઈ ગયા. જો પ્રથમ કાર્બન, એની સાથે જોડાયેલો બીજો કાર્બન, એની સાથે આવી રીતે ત્રીજો, ચોથો, પાંચમો અને અહીંયા છઠ્ઠો કાર્બન.
ઓક્સિજનનો આઠ, બાર દુ સોળ, પરમાણુ છ પણ અમુક એવા
ચાલો, છ કાર્બન થઈ ગયા. છ કાર્બનની સાથે હાઇડ્રોજનની સંખ્યા કેટલી છે? છ. તો દરેક કાર્બન ઉપર આપણે એક એક હાઇડ્રોજન ગોઠવી દઈએ.
બે થવું જોઈએ, પણ અહીંયા શું છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ.
તો આવા અપવાદ થઈ શકે. મેગ્નેશિયમનો બાર તો સત્તર કેટલા થવા જોઈએ?
અત્યારે દરેક કાર્બનના ત્રણ બંધ કમ્પ્લીટ થાય છે.
કેલ્શિયમ
છ કાર્બન વપરાઈ ગયા, છ હાઇડ્રોજન વપરાઈ ગયા. હવે આપણી પાસે કોઈ કાર્બન કે હાઇડ્રોજન છે નહીં. તો કાર્બન કે હાઇડ્રોજન નથી એનો અર્થ કે હવે અહીંયા સંયોજકતા પૂર્ણ કરવા માટે તમારે વધારે બંધની જરૂરિયાત રહેશે. તો દરેક કાર્બનની અંદર ત્રણ ત્રણ બંધ કમ્પ્લીટ થયા છે, પણ એકાંતરે આપણે દ્વિબંધ મૂકી દઈએ.
સોડિયમ અને
એકાંતરે દ્વિબંધ મૂકીએ, ધારો કે અહીંયા આ કાર્બન અને આ કાર્બન વચ્ચે દ્વિબંધ મૂકી દીધો, તો બંને કાર્બનના
બાકી બીજા લોકો યાદ રહી જાય.
કારણ કે એનો
ચાર ચાર બંધ કમ્પ્લીટ થઈ ગયા.
થઈ ગયું. એટલે કાર્બનની વાત કરી, કાર્બનના પરમાણુ
ચલો, આ કાર્બનના ચાર બંધ કમ્પ્લીટ.
ચોવીસ પાંચ
એવી જ રીતે આ કાર્બન અને આ કાર્બન વચ્ચે દ્વિબંધ મૂકી દઈએ તો એના પણ ચાર બંધ કમ્પ્લીટ થઈ જશે.
સાત ચૌદ
જો એક બે ત્રણ ચાર, એવી રીતે અહીંયા દ્વિબંધ.
કેલ્શિયમનો વીસ
તો ત્રણ દ્વિબંધને આધારે દરેક કાર્બનની ચાર સંયોજકતા પૂર્ણ થયેલી આપણને જોઈ શકાય છે.
ચાર
એટલે બેન્ઝીનનું બંધારણ આ પ્રકારનું જોવા મળશે.
પાંચ.
આ સંપૂર્ણ બંધારણ આવશે, આ બંધ રેખા સ્વરૂપનું બંધારણ આવશે. પણ બેન્ઝીન વલય ઉપર રહેલા છ કાર્બન, એની અંદર રહેલા છ હાઇડ્રોજન, એમાંથી કોઈ એક હાઇડ્રોજનનું વિસ્થાપન જે તે ક્રિયાશીલ સમૂહ, આપણે જે કઈ ભણી ગયા ક્રિયાશીલ સમૂહ, એના દ્વારા કરવામાં આવશે. દાખલા તરીકે હેલોજન, O H, N O two વગેરે ક્રિયાશીલ સમૂહ દ્વારા જો એનું વિસ્થાપન કરવામાં આવશે તો કયા પ્રકારના સંયોજનનું નિર્માણ થઈ શકે? એટલે હમણાં આપણે લખીએ છીએ એક વિસ્થાપિત સમૂહ દ્વારા અથવા એક વિસ્થાપિત બેન્ઝીનનું નામકરણ. બેન્ઝીન વલયના છ કાર્બનમાંથી એક હાઇડ્રોજનનું વિસ્થાપન, ધારો કે અહીંયાથી એક હાઇડ્રોજન અહીંથી દૂર કરવામાં આવે અને એની જગ્યાએ કોઈ નવો સમૂહ દાખલ કરવામાં આવશે તો એનું નામકરણ કેવું બની શકે? ઉદાહરણ લખીએ છીએ. હું અહીંયા લખું છું પ્રથમ એક વિસ્થાપિત બેન્ઝીન. વિસ્થાપિતનો અર્થ થાય છે હાઇડ્રોજનનું વિસ્થાપન, એક વિસ્થાપિત બેન્ઝીનનું નામકરણ. આપણે અત્યારે આ પ્રકાર લખીશું, એટલે કે ત્રણ દ્વિબંધ જે છે એ સતત સંસ્પંદન રૂપમાં આવશે. એ એકાંતરે રહેલા છે પણ એ સતત સિંગલ બંધમાંથી ડબલ બોન્ડ, ડબલ બોન્ડમાંથી સિંગલ બોન્ડમાં સતત રૂપાંતર થયા કરશે. એટલે એના કરતા આપણે આવી રીતે દર્શાવશે તો પણ ચાલશે, બરાબર? બેન્ઝીનની અંદર નાનું વર્તુળ જે હું દર્શાવે છે કે ત્રણ બંધોનું સતત સંસ્પંદન રૂપ ચાલુ છે. ચલો, અત્યારે બેન્ઝીન ઉપર આપણે મૂકેલો છે Br. એક વિસ્થાપિત થઈ ગયો, એનો અર્થ કે આનું અણુસૂત્ર હવે શું બનશે? C six H five Br. એક હાઇડ્રોજન દૂર થયો, એની જગ્યાએ Br દાખલ થઈ ગયો, એટલે એક વિસ્થાપિત બેન્ઝીન થઈ ગયું. ચલો આગળ નંબર બે, બેન્ઝીન વલય Br ની જગ્યાએ ધારો કે આપણે કોઈ બીજો સમૂહ દાખલ કર્યો હોય N O two, તો એનું નામકરણ શું બનશે? બેન્ઝીન ઉપર N O two ની જગ્યાએ ફરીથી આપણે મૂકીએ છીએ C O H.
ચલો, ત્યાર પછી આગળ બેન્ઝીન વલય C O O H ની જગ્યાએ મૂકી દીધું ભાઈ સમૂહ O H. Benzene ઉપર N H two,
કાલે જવાનું.
બેન્ઝીન ઉપર C H O, benzene ઉપર O C H three, benzene ઉપર O C H two C H three, benzene ઉપર C O C H three. ચલો, આવું કંઈક આપણે સમૂહ મૂકેલા છે, તો એનું નામકરણ શું બની શકે? પ્રથમ બેન્ઝીન ઉપર Br સમૂહની હાજરી એટલે કે હેલોજન. હેલોજનને આપણે પૂર્વમાં લખતા હતા, તો એના આધારે એનું નામકરણ શું લખી શકાય? તો બ્રોમો આગળ આવશે, એનું નામ લખાય છે બ્રોમોબેન્ઝીન,
એક ઝીરો
બ્રોમોબેન્ઝીન.
ખોટું કોમ્પ્લિકેટેડ.
ચલો, ત્યાર પછી N O two, benzene ઉપર N O two nitro, nitro પણ પૂર્વમાં લખાતો હતો, એનું નામ લખાય છે નાઇટ્રોબેન્ઝીન. ચલો, બેન્ઝીન ઉપર C O O H. હવે C O O H એટલે કાર્બોક્સિલિક એસિડ. કાર્બોક્સિલિક એસિડ ને આપણે પ્રત્યય લગાવતા હતા ઓઇક, ઓઇક એસિડ પ્રકારનો પ્રત્યય લાગતો, તો અહીંયા નામકરણ શું બની શકે? બેન્ઝીન વત્તા ઓઇક એસિડ ને આધારે બેન્ઝોઇક એસિડ, અથવા એનું બીજું નામ બેન્ઝીન કાર્બોક્સિલિક એસિડ પણ લખી શકીએ આને, બેન્ઝોઇક એસિડ અથવા બેન્ઝીન કાર્બોક્સિલિક એસિડ. ત્યારબાદ બેન્ઝીન ઉપર O H, જેનું નામ આવશે સામાન્ય નામ ફિનોલ. આને લગભગ આપણે ફિનોલ તરીકે જ લખીશું, જે સામાન્ય નામ છે પણ દરેક જગ્યાએ લગભગ ફિનોલ શબ્દ જ વપરાશે, એટલે આપણે લખીશું ફિનોલ. ત્યાર પછી બેન્ઝીન ઉપર N H two, જેનું નામ આવશે એનિલિન.
અથવા એમિનોબેન્ઝીન પણ કહી શકાય, એનિલિન અથવા એમિનોબેન્ઝીન. ત્યારબાદ બેન્ઝીન ઉપર C H O aldehyde સમૂહ. તો આલ્ડીહાઇડ સમૂહને દર્શાવવા માટે આપણે લખીશું એના માટે બેન્ઝીન વત્તા આલ્ડીહાઇડ એટલે કે બેન્ઝાલ્ડીહાઇડ. બેન્ઝાલ્ડીહાઇડ. બેન્ઝીન ઉપર O C H three, જેનું નામ આવશે મિથોક્સીબેન્ઝીન, પણ એનું સામાન્ય નામ લખાશે આપણે એનિસોલ. બેન્ઝીન ઉપર O C H three મિથોક્સીબેન્ઝીન કહી શકાય, પણ એનું સામાન્ય નામ આવશે એનિસોલ. ત્યારબાદ બેન્ઝીન ઉપર O C H two C H three, આનું નામ આવશે ઇથોક્સીબેન્ઝીન, જેને આપણે સામાન્ય નામમાં લખ્યું હોય ફેનિટોલ. ત્યાર પછી બેન્ઝીન ઉપર C O C H three ketone સમૂહની હાજરી છે, એનું નામ આવશે એસિટોફિનોન. એસિટોફિનોન અથવા એનું બીજું નામ લખવું હોય તો લખી શકાય ભાઈ મિથાઇલ ફિનાઇલ કીટોન, કારણ કે કીટોન સમૂહની હાજરી છે એટલે આ બાજુ ફિનાઇલ, બેન્ઝીનને સામાન્ય નામમાં આપણે લખીશું ફિનાઇલ, એટલે લખે છે મિથાઇલ ફિનાઇલ કીટોન, સામાન્ય નામ એસિટોફિનોન પણ લખી શકાય. એટલે કે એક વિસ્થાપિત બેન્ઝીન આપેલા હોય ત્યારે એને આપણે આવી રીતે દર્શાવી શકીએ કે બેન્ઝીન ઉપરનું સામાન્ય નામ આ પ્રમાણે બનશે. ત્યારબાદ દ્વિવિસ્થાપિત બેન્ઝીન આવશે. દ્વિવિસ્થાપિત બેન્ઝીનની અંદર દ્વિવિસ્થાપિત બેન્ઝીન, જેની અંદર એક જ બેન્ઝીનમાંથી બે હાઇડ્રોજન, કોઈ પણ બે હાઇડ્રોજન દૂર થશે. એ બે હાઇડ્રોજન દૂર થવાને લીધે કયા પ્રકારના સંયોજનનું નિર્માણ થઈ શકે એ જરા જોઈએ, જેને આપણે કહીશું દ્વિવિસ્થાપિત બેન્ઝીન. ઉદાહરણ લખીએ, બેન્ઝીન ઉપર એક Br અહીંયાથી દૂર થયેલો છે ને એક એક હાઇડ્રોજન અહીંયાથી ને એક હાઇડ્રોજન અહીંયાથી દૂર થયેલો છે, એની જગ્યાએ દાખલ થયેલા છે બે Br સમૂહ. ચલો બીજું ઉદાહરણ લખીએ. બેન્ઝીન ઉપર અહીંયા Br અને અહીંયા Br. ત્યાર પછી નંબર ત્રણ, અહીંયા Br અને અહીંયા Br. અત્યારે બેન્ઝીન ઉપરનો એક Br સ્થાયી છે, પણ બીજો Br એક અહીંયા સ્થાનમાં છે, ત્યાર પછી એક અહીંયા છે અને ત્યાર પછી એક અહીંયા છે. તો હવે દ્વિવિસ્થાપિત બેન્ઝીનને દર્શાવવા માટે ન્યૂનતમ ક્રમની રીતનો ઉપયોગ થશે. એટલે કે તમારે બેન્ઝીનના વિસ્થાપિત સમૂહમાં ઓછો નંબર મળે તે રીતે નંબર આપવા. તો અહીંયાથી બેન્ઝીનના છ કાર્બન છે, એમાંથી સમઘડી દિશામાં અથવા વિષમઘડી દિશામાં જઈને ગમે તે દિશામાં નંબર આપી શકો, પણ વિસ્થાપિત સમૂહને ન્યૂનતમ નંબર મળે તે ધ્યાનમાં રાખવાનું છે. ચલો આને નંબર આપીએ તો એક બે ત્રણ ચાર પાંચ છ, અને અહીંથી આપીએ તો એક બે ત્રણ ચાર પાંચ અને છ. તો ન્યૂનતમ નંબર અત્યારે સમઘડી દિશામાં બરાબર છે, એક અને બે, ત્રણ ચાર પાંચ અને છ. તો ક્યાં ક્યાં અત્યારે Br રહેલા છે? તો પહેલા અને બીજા સ્થાનમાં. ચલો અહીંયા Br અત્યારે એક અને બે સ્થાનમાં હાજર છે. ચલો ત્યાર પછી અહીંયા Br એક બે અને ત્રણ સ્થાનમાં હાજર છે, એટલે કે એક અને ત્રણ સ્થાન ઉપર હાજર છે. અને ત્યાર પછી અહીંયા એક બે ત્રણ ચાર પાંચ અને છ, તો અહીંયા એક અને ચાર કાર્બન ઉપર હાજર છે. તો અહીંયા બે Br Br જુદા જુદા સ્થાન ઉપર હાજર છે, પણ એક અને બે ઉપર રહેલા Br ને આપણે દર્શાવીશું એક પ્રકારના નામકરણથી, જેને આપણે કહીશું ઓર્થો. એક અને ત્રણ ઉપર જો વિસ્થાપિત સમૂહ રહેલા હોય તો એને કહેવાશે મેટા, અને એક અને ચાર ઉપર જો વિસ્થાપિત સમૂહ રહેલા હોય તો એને કહેવાશે પેરા. તો દ્વિવિસ્થાપિતને આપણે આ રીતે દર્શાવી શકીએ કાર્બનના વિસ્થાપિત સમૂહના સ્થાનને આધારે. તો એનું નામકરણ કઈ રીતે લખાય છે? તો એક અને બે સ્થાન ઉપર જો Br રહેલો છે તો એને આપણે કહીશું ઓર્થો. ઓર્થોને આપણે સ્મોલ ઓ વડે દર્શાવીશું. ઓર્થો વન ટુ ને આપણે નહીં લખીએ તો એને લખીએ, એના માટેનું લખાઈ ગયું નામ ઓર્થો. વન ટુ એટલે ઓર્થો. તો કેટલા Br છે? બે. વન ટુ ડાયબ્રોમો બેન્ઝીન આવી રીતે લખાય છે. ત્યારબાદ એક અને ત્રણ એટલે મેટા થઈ ગયું, તો મેટાને આપણે દર્શાવ્યું સ્મોલ એમ વડે, તો મેટા ડાયબ્રોમો બેન્ઝીન. અને ત્યાર પછી એક અને ચાર સ્થાન એટલે પેરા, તેનું નામ લખાય છે પેરા ડાયબ્રોમો બેન્ઝીન.
યાદ રાખવાની બાબત એ છે અહીંયા કે કયા સ્થાન ઉપર વિસ્થાપિત સમૂહ હાજર છે એના આધારે એને ઓર્થો, પેરા કે મેટા દર્શાવી શકાય. પણ બીજી એક બાબત કે અહીંયા ધારો કે તમને આવું કંઈક ઉદાહરણ આપી દીધું, તો એનો અર્થ એવો જ નથી કે એક નંબર તમારે અહીંયાથી જ આપવો એમ. ચલો અહીંથી નંબર આપીએ તો કેટલા કયા કયા નંબર ઉપર મળશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ના, આ રીત ખોટી પડશે. એનો અર્થ કે તમારે જ્યાં વિસ્થાપિત સમૂહ હાજર છે ત્યાંથી ન્યૂનતમ નંબર આપવાના છે. એવું જરૂરી નથી કે ઉપરના સ્થાન ઉપરથી આપણે એક, બે, ત્રણ, ચાર, પાંચ ચાલુ કરશું. તો અહીંયા આ નંબર આપવાની ખોટી રીત થઈ. નંબર તમારે કેવી રીતે આપી શકાય? તો નંબર આપવા માટે જ્યાં જ્યાં બીઆર રહેલા છે ત્યાંથી શરૂઆત થવી જોઈએ. એટલે કે એક વખત અહીંયાથી શરૂઆત કરીએ જો એક, બે, ત્રણ અને ચાર, એક, બે, ત્રણ અને ચાર. અહીંથી નંબર આપીએ તો એક, બે, ત્રણ અને ચાર. સમઘડી દિશામાં કે વિષમઘડી દિશામાં જઈએ તો બંને બાજુથી બેન્ઝીનને નંબર એક અને ચાર જ મળે છે. તો પછી એનો અર્થ એવો નથી કે આ બંને બંધારણમાં કંઈ જ ફરક નથી, બંને સમાન જ છે, માત્ર દિશા જુદી જુદી છે. એટલે કે આ બીઆર ને જે પેરા પ્રકારનું બંધારણ છે એને થોડું રોટેશન આપવામાં આવશે તો આ પ્રકારનું બંધારણ શક્ય બનશે. તો આ પણ કયા પ્રકારનું બંધારણ છે? પેરા પ્રકારનું જ છે. કેમ? કારણ કે બીઆર કયા કયા સ્થાન ઉપર હાજર છે? પેરા સ્થાન ઉપર. પછી તમારી દિશા બદલે તો નામ બદલશે નહીં. એટલે દ્વિવિસ્થાપિત બેન્ઝીનના મુખ્ય ત્રણ પ્રકાર: ઓર્થો, પેરા અને મેટા.